નમસ્કાર મિત્રો, હું છું ભાવેશ ટાંક અને આજે આપણે સરસ મજાની Cut the Rope Funny Challenge નામની ગેમ આ બાળકોને રમાડવા જઈ રહ્યા છે, તો છેલ્લે સુધી અવશ્ય જોજો, તો બાળકોને પણ પ્રોત્સાહન મળશે ને. તારું નામ શું છે?
મકવાણા ગોગી.
ઓકે, તો હવે એક તારે દોરી કાપવાની છે. એક દોરી કાપ, એમાં જે ઇનામ નીચે પડે એ ઇનામ તારું. એક દોરી કાપ. ઓકે, સફરજન મળ્યું. વાહ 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 વાહ. ઓકે, બીજો વારો કોનો છે? શું નામ તારું?
ટાંક તીર્થ.
કાપ.
હું દસ દસ ની નોટોનું બંડલ જીતો.
વાહ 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 વાહ. હાલો, ત્રીજો નંબર, તારું નામ શું છે?
જીકાદ્રા you.
Okay, હલાઈ. ચાલો, શું નામ તમારું?
ટાંક કેનેડી.
હા, શું આવ્યું કેનિલ?
મને રબર.
વાહ વાહ. હાલો, હવે કોનો વારો છે? તારું નામ શું?
નાકરાણી કાવ્યા.
ઓકે, ચાલો દોરી તોડો. હાલો, શું આવ્યું કાઉબેન?
સફરજન.
ઓકે, હાલો તાળીઓ પાડો. ચાલો, હવે કોનો વારો?
દેસાઈ લક્ષ્મી.
ઓકે, દોરી તોડો જસ્મીનભાઈ. ભાઈ તમારે?
બિલાડી.
ઓહો, ઇનામ નથી આવ્યું, બિલાડી લખેલું છે, એટલે હવે તમારે બિલાડીનો અવાજ કાઢવાનો. તો બોલો, બિલાડી કેમ બોલે? ચાલો, હવે કોનો વારો? શું ના- શું આવ્યું?
પેન.
હાલો, કુંજભાઈને પેન મળી, તાળીઓ પાડો. સાત લોકોને સાત વસ્તુમાં વારો આવી ગયો. હજી આપણી પાસે સાત વસ્તુ છે, તો ફરીવાર એક એક વારો લેવાનો છે. તો હજી પણ એમાં ઇનામ છે, ચાર ઇનામ છે અને હજી ત્રણ ખાલી છે. ઓકે, તો ચાલો, પેલો વારો કોનો હતો પેલા? ઓકે, ચાલો દોરી કાપો. શું આવ્યું તમારે? પેન આવી. વાહ વાહ વાહ. ઓકે, બીજો વારો કોનો છે?
જીતુભાઈનો.
ચાલો, રબર રબર આવ્યું. ઓકે, ચાલો હવે કેનિલભાઈ, કાપો દોરી.
કેનિલભાઈનો.
શું આવ્યું? ગાય. ગાય બોલો, ગાય કેમ બોલે? હે?
હવે કોનો વારો?
કાવ્યા ભાઈનો.
કાપો એક વસ્તુ. દોરી નહીં જોવાની, દેખાશે તો નહીં જ, પણ બિસ્કીટ ધીમે ધીમેથી કાપી નાખી, નીચેથી કાપી નાખી. ચાલો જૈસ્મીનભાઈ, જૈસ્મીનભાઈ શું આવ્યું?
ચાલો.
એ શું આવ્યું? એક મિનિટ, શું આવ્યું? કૂતરો. ચાલો બોલો, કૂતરો કેમ બોલે? હે, ફરી વાર બોલો. ચાલો હવે કોનો વારો?
કાપી નાખું.
બકરી. શું નામ છે?
હા ભાઈ, બકરી આવી ગઈ. કુંજભાઈ.
કુંજભાઈ. બકરી, બકરી છેલ્લે વધી ને?
હા.
બોલો, બકરી કેમ બોલે?
અમારી વિડીયો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. બાય.